અટેક કરે છે અને એમની સાથે સાથે જે એમની વાઈફ છે એમનાથી જે ગોલના વસ્તુ કરેલ હોય એ બંગડીઓ પણ એમનાથી લૂંટી લે છે એ બનાવ જ્યારે બનેલ ત્યારે પોલીસને તાત્કાલિક બનાવની જાણ થયેલ અને બનાવની જાણ થયેલા અંજાર પોલીસ સ્ટેશન દ્વારા વિવિધમાં ટીમો બનાવવામાં આવેલ હતી અને એમાં અલગ અલગ એન્ગલ્સમાં તપાસની શરૂ કરવામાં આવેલ હતી આ બનાવની ગંભીરતાને જોતા જે તપાસ ચાલતી હતી એ તપાસ દરમિયાન પોલીસને એમાં એક હકીકત મળેલ અને એ હકીકતના આધારે પોલીસે જે છે અમુક એક બે આરોપીને અપ કરેલ એ રાઉન્ડ અપના આધારે બીજા આરોપીની પણ શોધખોળ જે છે પોલીસ દ્વારા કરવામાં આવેલ એ દરમિયાન ઓવરઓલ પોલીસ દ્વારા અત્યાર સુધીમાં ટોટલ ચાર આરોપીઓને અપ કરવામાં આવેલ છે એમને અને બીજા જે ત્રણ આરોપી છે એમ એ અત્યારે નાસ્તા ફરતા છે

અને એમાં સિવાય જે કી યોગેશ ગોસ્વામી છે ધર્મેશ દિલીપભાઈ સોની અશોક એમાં સાથે સાથે જે આરોપી અત્યારે હુસેન છે અને નયનાબેન ઉર્ફે છક્કી મહેશભાઈ પ્રજાપતિ એમાં અને એક અજાણ્યા ઇસમ પણ વોન્ટેડ છે જે ઓવરઓલ આ બનાવના અંજામ આપેલો છે એમાં એ લોકોએ બનાવ દરમિયાન જે વસ્તુ પોતે જે ઉપયોગ કરી એના પહેલાં એ ઓવરઓલ એરિયાની રેકી કરેલ છે અને ટૂંક સમયમાં અને ખૂબ જ ઝડપ રીતે અંજાર પોલીસ સ્ટેશનમાં જે અધિકારી અને ટીમ દ્વારા જે છે આનો ગુનાનો ભેદ ઉકેલવામાં આવ્યો છે જેમાં જે ડીવાયસપી અંજાર છે એમના નેતૃત્વમાં અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ હતી પછી અંજાર પોલીસ સ્ટેશનના પીઆઈ પ્રોવિશનલ ડીવાયસપી અને જે ઓવરઓલ સ્ટાફ હતો એમને દ્વારા જે છે આ ગુનાનો ભેદ ઉકેલવામાં આવ્યો છે અને જે ગુનામાં મુદ્દામાલ ગયો છે એ પોલીસ દ્વારા વધુ રિકવર કરવામાં આવ્યો છે અને ખાસ કરીને આ ગુનામાં જે આરોપી સંડોવાયેલા છે એમાં જે ગોલ્ડના ઓર્નામેન્ટ્સ હતા એ ઓર્નામેન્ટ્સ પછી જ્યાં વેચાયેલા હતા અને જે ખરીદનાર હતો એ લોકોને પણ જે છે આરોપી તરીકે આમાં લેવામાં આવ્યો છે એ લોકોને પણ સંડોવણી ખુલી છે આ હકીકત આધારે પોલીસ દ્વારા અત્યાર સુધીમાં ટોટલ સાત આરોપીની જે છે આમાં ઓવરઓલ નામ ખોલવામાં આવે છે જેમાં ચાર આરોપી પકડાયા છે અને ત્રણ આરોપી અત્યારે વોન્ટેડ છે અત્યારે પોલીસ દ્વારા જે આરોપી અટક કરવામાં આવે છે એના આધારે જે ગુનો દાખલ થયેલો છે જેમાં આઈપીસી ની કલમ ત્રણસો ચોરાણું ત્રણસો સંતાણું અને વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ થયેલો છે અને પીઆઈ અંજાર દ્વારા એની તપાસ કરવામાં આવી રહ્યો છે અને આગળમાં એ લોકોની રિમાન્ડ માંગીને એમાં આગળની કાર્યવાહી કરવામાં આવશે જે આરોપી છે એમાં બે આરોપીના જૂનો ગુનાહિત ઇતિહાસ પણ છે જેમાં એક જે સૌરવ વિષ્ણુ ઝા છે અને પણ એક પોલીસ માટે પડકારજનક હતું અને એટલે પોલીસ દ્વારા એમાં ગંભીરતા દાખવીને તાત્કાલિક અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ હતી રાત્રિ દરમિયાન જ અલગ અલગ એંગલ્સમાં પોલીસ દ્વારા તપાસ કરવામાં આવેલ હતી અને એકદમ ટૂંક સમયમાં વિધિન ફોર્ટી એટ આવસ જે છે મુદ્દામાલ રીકવરી થઈ ગઈ છે મેઇન આરોપી પકડાઈ ગયા છે બીજા જે આરોપી પકડવાના બાકી છે એ પણ ટૂંક સમયમાં પકડાઈ જશે અને ઓવરઓલ અત્યારે એ લોકોને અટક કરીને જે રિમાન્ડની પ્રોસેસની કાર્યવાહી ચાલુ છે એ લોકો વિરુદ્ધ એમાં કાર્યવાહી પણ એ રીતની કડક કાર્યવાહી થવાની છે અને આગળમાં પણ અમારે પૂર્વ કચ્છ પોલીસ તરફથી બધાને અપીલ છે ખાસ કરીને જે સિનિયર સિટીઝન્સ છે જ્યાં પણ કોઈ વસ્તુ અગર કોઈ રીતની કોઈ ડાઉટ લાગતું હોય એટલે લોકલ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરે જે લોકલ પોલીસ સ્ટેશનની શી ટીમ હોય એમને પણ સંપર્ક કરે અમારી જે શી ટીમ્સ હોય એ વૃદ્ધ સિનિયર સિટીઝન્સ હોય યા પછી બાળક બાળકો એમને વિઝિટ કરતી હોય છે એટલે કોન્ફિડન્સ અપ કરવા માટે અને અગર એવું કોઈ બનાવની વસ્તુ કોઈ લાગતી હોય એટલે તાત્કાલિક લોકલ પોલીસને સંપર્ક કરે ત્યાં અમારી ટીમ જે છે ત્યાં પહોંચશે અને જે કોઈ એમ લોકોની કોઈ પણ રજૂઆત હોય યા પણ સજેશન હોય એના અનુભવ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે શું